યાદ કર, આપણા રિસેપ્શનમાં હું બે કલાક લેટ શું કામ આવ્યો?
તારા લેંગાનું નાડું નીકળી ગયું તું.
અલીને યાદ છે?
શું?
નાડું નહીં, હું તામિલનાડુ હતો.
તામિલનાડુ
On special duty.
હા,
અમારે રોજ જુદી જુદી જગ્યાએ જવું પડે, જ્યાં જઈએ ત્યાંના વેશ લેવા પડે. તામિલનાડુમાં લુંગી, નાગાલેન્ડમાં
તું મને મૂરખ સમજે છે?
મોઢા પર હા કઈ રીતે પાડું?
તારી તો ના ના, મને કે તને સીબીઆઈ નો એજન્ટ કોણે બનાવ્યો, ક્યારે બનાવ્યો, શું કામ બનાવ્યો?
અરે કોણે બનાવે, ક્યારે બનાવે, બધું સિલેબસની બહારનું પૂછે તું.
આ તો બોલ,
કોણે બનાવે? મેં મને નથી કહ્યું હજી, મારે નથી કેવું તને.
શું નથી કહ્યું તને? શું કામ નથી કહ્યું તારે?
હા તો હું તને શું કામ?
કારણ કે મેં પૂછ્યું તને, હું પૂછ્યું ને તારે કેવું જ પડે.
હા તું તું
ભોગ લાગ્યા તા મારા, ભોગ લાગ્યા તા કે હું તને પરણી. અરે દૂર દૂર થી માગા આવતા તા.
એ તો દૂરથી જ આવે ને, પાસે ને તો તને ઓળખતા હોય.